દર વર્ષની જેમ આ વર્ષે પણ જય ગોપાલ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગોશાળા તેમજ તીર્થધામ પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસ શનિવારના સાંજે ચાલીસ જેટલા ગો વિશ્વની સૌથી મોટી ગોશાળા શ્રી ગોપાલ મથમેળા રાજસ્થાન જોવા માટે નીકળ્યા હતા તે એકસોને અગિયાર પેઢી ગોળ અને ત્રણ સ્થાન જેટલો લીલો ઘાસ ચારો અર્પણ કરીને આવ્યા હતા આ ગોપાલ જીવદયા ટ્રસ્ટ છેલ્લા અગિયાર વર્ષથી ગોશાળામાં કાર્યરત છે નંદી માધવ ગૌશાળા અલગ ધણી દર રવિવારે ઘાસચારો કરવામાં આવે તેમજ મંદ બુદ્ધિ પ્રભુજીઓને ભોજનની સેવાઓમાં આપવામાં આવે છે તેમજ કીડીઓ માટે કીડિયારો પૂરવાનું પણ આ સંસ્થા દ્વારા કામગીરી કરવામાં આવે છે આ સંસ્થામાં મદદરૂપ થવા માટે ગૌ સેવકો શુભ પ્રસંગોમાં પીરસવાનું કામ કરીને તેમાંથી જે ઇન્કમ થાય તે ગૌશાળા માટે વાપરવામાં આવે છે તેમજ જય ગોપાલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારાઓથી તેમજ સહયોગીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ સમય મીડિયા ન્યૂઝ સુરત